હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં Gujju Vlogger. અમે નીકળી ગયા છે અહીંથી બજારમાં જવા માટે ગણપતિનો સામાન લેવા. ત્યાંથી અમે આવી ગયા મુંદીવાળાના ભાઈ ત્યાં મુંદી લેવા માટે. ત્યાંથી નીકળ્યા અમે સીધા ગાડીમાં બેસી નીકળ્યા. કાર લોક રિપેર કરાવવા અમે ત્યાં રિપેરિંગ કરાવવા ત્યાં ગયા. જોઈ શકો છો, આ બે ભાઈ ત્યાં કામ કરશે. ત્યાંથી નીકળ્યા અમે અને વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો ચાલુ વરસાદમાં અમે ત્યાંથી નીકળ્યા અને ઘરે જઈને ગણપતિ બાપ્પાનું મંડપ મંડપ તૈયાર કર્યો. અને આ જુઓ તમે, ફાઇનલ લુક ગણપતિ દાદાનું કેવું છે. ત્યાંથી અમે સીધા ટ્રેક્ટરમાં લઈને નીકળી ગયા કિનારે ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવા માટે. આ અમારા મિત્રો એમ બધા જુઓ તમે, ગણપતિ બાપ્પાનું વિસર્જન કેવી રીતના સુંદર રીતના કરે છે. અને તમારે આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય હિન્દ, જય ભારત. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વીડિયો તમને ટાઈમસર જોવા મળી જાય. તો ganpati bappa morya. જય હિન્દ, જય ભારત.